કેશોદથી પશ્ચિમ બંગાળમાં વકફ કાયદાની આડમાં હિન્દુ સમુદાય પર થતા હુમલાઓના વિરોધમાં કેશોદમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું. હિન્દુઓ પર અત્યાચાર નહીં ચલેગા જેવા સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સનાતનીઓ પણ જોડાયા અને શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો. કેન્દ્ર સરકાર દ્વારા વકફ બોર્ડના કાયદાઓમાં સુધારાઓ કરવામાં આવતા તેનો વિરોધ ગાંધી ચિંધ્યા માર્ગે કરવાને બદલે હિંસાનો સહારો લઈ હિન્દુઓ પર પશ્ચિમ બંગાળમાં હુમલાઓ કરી ભયનો માહોલ ઉભો કરવામાં આવી રહ્યો છે, જેનો સમગ્ર દેશમાં વિરોધ ઉઠી રહ્યો છે. ત્યારે રાજ્યપાલનો અભિપ્રાય મેળવી પશ્ચિમ બંગાળના રાજ્ય સરકાર કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવામાં નિષ્ફળ નીવડી છે, જેથી કડક પગલાં લેવામાં આવે તેવી સનાતનીઓ દ્વારા માંગણી કરવામાં આવી.
કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપેલું કે પશ્ચિમ બંગાળની અંદર હિન્દુઓ ઉપર જે અત્યાચારો, નરાધમ અત્યાચારો બહેનો દીકરીઓ પર થઈ રહ્યા છે, હિન્દુઓની હત્યાઓ થઈ રહી છે, મંદિર તોડવામાં આવે છે, ઘડો બાળવામાં આવે છે. છેલ્લા એક મહિનાથી જ્યારે વકફ બોર્ડ સંશોધન માટે મૂકવામાં આવ્યું છે અને રાષ્ટ્રપતિ પાસે છે, તો એનો વિરોધ કરવો હોય તો શાંતિમય વાતાવરણની અંદર અધિકાર પ્રમાણે વિરોધ કરવો જોઈએ, નહીં કે આવી રીતે અત્યાચારો હિન્દુ ઉપર કરીને. આવા અત્યાચારો કરવાથી ત્યાંની મમતા સરકાર પણ એમાં જોડાયેલી હોય એવું આમ સામાન્ય નાગરિકને પણ દેખાય છે. તો જો આવી રીતે હિન્દુ પ્રતિનિધિત્વવાળા દેશની અંદર પણ હિન્દુઓને જો હત્યાનો ભોગ બનવું પડતું હોય, બહેનો દીકરીઓને અત્યાચાર સહન કરવા પડતા હોય, આદિ અનાદિકાળથી આવી રીતે હિન્દુઓ ભેગે આવી રીતે અત્યાચારો સહન કરે છે, તો હિન્દુઓ જાગી ચૂક્યો છે. ધ્યાન રાખજો, આ ધમકી કે ચીમકી નથી, પણ હિન્દુ જ્યારે ઉઠી થઈને ઊભો થશે ને ત્યારે ઊભી પૂંછડીએ ભાગવાનો પણ સમય નહીં મળે. એટલે મારી બે હાથ જોડીને કરબદ્ધ વિનંતી છે કે શાંત થઈને ભાઈચારાથી રહ્યો તો જ રહેવા મળશે, બાકી એનું પરિણામ કંઈક અલગ જ આવશે. અને માન્ય રાષ્ટ્રપતિશ્રીને અમારું ખાસ નમ્ર અપીલ છે કે તાત્કાલિક ધોરણે આ આવેદન પત્રને આખા ભારતની અંદર આવી રીતે આજે જ એક જ દિવસે એક જ સમયે કાર્ય